નમસ્કાર ખેડૂત મિત્રો, ગોંડલ માર્કેટ યાર્ડમાં તમારું સ્વાગત છે. મિત્રો, આજની તારીખ છે મિત્રો 4 તારીખ, 10મો મહિનો 2025 ને આજનો વાર છે શનિવારના રોજ. મિત્રો, આજની મગફળીની આવકની વાત કરીને તો મિત્રો, મગફળીની પાલ અને બંનેની થઈને અંદાજિત મગફળીની આવક 25,000 આસપાસ થઈ જશે મિત્રો, એવું લાગી રહ્યું છે મિત્રો. અને હરાજીનું કામકાજ તમે જોઈ શકો છો ચાલુ છે, તો ચાલો હરાજીમાં જઈએ, જાણી લે કેવા રહે છે આજના બજાર ભાવ. આ માહિતી સારી લાગી હોય તો અમારી ચેનલ લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. વિડીયો સારો લાગ્યો તો કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરવાનું ભૂલતા નહીં.
તારે ભાઈ 900 રૂપિયા.
900 રૂપિયાના ભાવ છે તે, 900 રૂપિયાના ભાવ છે. 37 નંબર માલ છે અને હવાવાળો માલ છે, 900 રૂપિયામાં વેચાણો છે. 900 રૂપિયાનો ભાવ હવા છે.
9 31, 32, 41, 46, 51. હા.
951 હવા હરવો છે, 951. 1151 રૂપિયાનો ભાવ છે તે, 1151 રૂપિયાનો ભાવ છે. જેને 30 નંબર માંડવી છે, એકદમ સૂકો માલ છે, 1151 રૂપિયામાં વેચાણો છે. આ ક્વોલિટી તમે જોઈ શકો. 896 રૂપિયાનો ભાવ છે, 896 રૂપિયાનો ભાવ છે. હવાવાળો માલ છે અને હળવો માલ છે, 896 રૂપિયાનો ભાવ છે. 951 રૂપિયાનો ભાવ છે તે, 951 રૂપિયાનો ભાવ છે. 66 નંબર માલ છે, પણ એકદમ ભેજવાળો પલરેલો માલ છે, હવાવાળો. તો મિત્રો, ફાઇનલી આજે આ ટાઈપની બજાર જોવા મળી હતી. બજારની થોડીક વાત કરીએ તો બજારમાં આજે ઢીલું બજાર થોડુંક જોવા મળી રહ્યું હતું મિત્રો. અને મિત્રો, જાજા ભાગે હવાવાળા માલ જ છે, સૂકા માલ નથી મિત્રો. વરસાદના કારણે લગભગ જાજા માલ ત્યારે હવાવાળા જોવા મળી રહ્યા છે. ને આ માહિતી તમને સારી લાગી તો અમારી ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. વિડીયો સારો લાગ્યો તો કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરવાનું ભૂલતા નહીં.